ડભોઇ વિધાનસભા એકસો ચાલીસમાં આવતા બસો ઓગણસિત્તેર બૂથ માટે સ્ટેશનરી સહિતની કામગીરી સોંપવામાં આવી છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્ય સાતમી મેના રોજ ત્રીજા તબક્કાનું લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ડભોઈ ખાતે બસો ઓગણસિત્તેર બૂથ ઉપર બે લાખ આડત્રીસ હજાર છસો એંસી મતદારો પોતાના મનપસંદ ઉમેદવારને પોતાનો કિંમતી મત આપશે. તેવામાં ડભોઈ તાલુકા પંથકમાં બસો ઓગણસિત્તેર બૂથ ઉપર પોલીસ સ્ટાફ સહિત પોલિંગ ઓફિસર અને ઝોનલ ઓફિસર મળી કુલ એક હજાર ચારસો ઉપરાંત કર્મચારીઓને સોમવારે વહેલી સવારથી કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સ્ટેશનરીથી માંડી ઈવીએમ મશીન સહિતની કામગીરી બસો અને ખાનગી ચૂંટણીમાં રોકાયેલા વાહનો થકી મતદાન મથકો સુધી પહોંચાડવામાં આવી હતી. ડભોઈ એક ડીવાયએસપી સહિત પીઆઈ અને પોલીસ તેમજ હોમગાર્ડના જવાનો દસ સંવેદન બૂથ પર કુલ બે હજાર ઓગણસિત્તેર બૂથ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. ગરમીને ધ્યાનમાં રાખી મતદાન મથકો ઉપર વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. પાંચ હજાર કરતાં વધુ મતદાન પહેલી વખત મતદાન કરશે. ચૂંટણી વિભાગ દ્વારા આગલા દિવસે મતદાન માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.